એ ભાઈ, દેશવાસીઓને નમસ્કાર, ભાઈ બહેનોને. આપણા દેશમાં ઘણા આવા હીરા જેવા, રતન જેવા પુરુષો થયા છે, એમાં અટલ બિહારીનું નામ છે. અટલ બિહારી આપણા દેશના વડાપ્રધાન થયા અને તેની આજે સોમી જન્મ જયંતિ છે. એ નિમિત્તે આપણે એક કાવ્યાંજલિ, એક શ્રદ્ધાંજલિ આપીએ અને યાદ કરીએ. અટલજી, તમારો અંદાજ નિરાળો હતો, દુશ્મનનું પણ મસ્તક નમે, સ્વભાવ બહુ સારો હતો. ભારતની સ્વતંત્રતાના સાક્ષી તમે બની ગયા. કેળી બહુ કાંટાળી હતી, એમાં રસ્તો બનાવી ગયા. રાષ્ટ્રના ઉત્થાન માટે હૃદય બહુ બળતું હતું, તમારી પાસેથી સૌને માર્ગદર્શન મળતું હતું. નેતૃત્વનું નોલેજ હતું ને ભૂમિકા ગુરુની હતી. હિન્દુસ્તાનના ઇતિહાસની સમજણ બહુ ઊંડી હતી. માનવતા અને મહાનતાનું બહુ મોટું જ્ઞાન હતું. ભારતના હર એક હૃદયમાં તમારું સ્થાન હતું. વડાપ્રધાનનું સ્થાન મળ્યું છતાં અહંકાર આવ્યો નહીં. ભોગ કે ભ્રષ્ટાચારનો એક દાગ પણ લાગ્યો નહીં. પોખરણમાં પરસો બતાવ્યો, દુનિયાને દંગ કરી, દેશનું રક્ષણ કરનારા જવાનોમાં હિંમત ભરી. ઓફરો આવી ઘણી, પણ ધ્યેયથી ડગ્યા નહીં. પ્રલોભનોને લાત મારી, પણ પાર્ટી બદલ્યા નહીં. જીત પર હસતા રહ્યા ને હાર પર હસતા રહ્યા. દેશના પ્રલોભનોને લાત મારી, પણ પાર્ટી બદલ્યા નહીં. જીત પર હસતા રહ્યા ને હાર પર હસતા રહ્યા. દેશના કલ્યાણ માટે જીવનભર લડતા રહ્યા. સત્યને સિદ્ધાંત માટે સંઘર્ષ કરતા રહ્યા. દેશના ઘડતર માટે કાવ્યો સદા લખતા રહ્યા.
ભારતના નરરત્ન તમે દેશની શોભા વધારી છે. કદી ભૂલાશે નહીં એવું નામ અટલ બિહારી છે. સ્વાર્થ છોડીને સેવા કરવાનું કામ બહુ અઘરું હતું, છતાં પણ અટલજી તમારું યોગદાન બહુ જબરું હતું. દેશને સમર્પિત થઈને ભવ્ય જીવન જીવી ગયા. તમારું અમારું ઘડતર કરીને આપ ઋણ રાખી ગયા. અમારા અરમાન પૂરા તમારા અરમાન પૂરા કરશું, સ્વીકારજો શ્રદ્ધાંજલિ. નામ તમારું એવું કરશું, ગુંજ છે એ હરગલી. સરદારને સાવરકરના સંકલ્પો તમે જાણતા હતા, એના વિચારોને વેગ આપવા મંથન બહુ કરતા હતા. આજે મોદીજીએ મહાયજ્ઞ આદરો છે દેશને કરવા આબાદ. હરેક પ્રસંગમાં નરેન્દ્રભાઈ તમને ખૂબ જ કરે છે યાદ. અત્યારે તમારી જરૂર છે, અવતાર પાછો લાવજો. ભીખુ આહિર કહે અટલજી એક વાર તો પાછા આવજો. ધન્યવાદ.